નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે આઠ તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને ગુરુવારના રોજ મિત્રો ડુંગળીની આવક વિશે વાત કરીએ તો ફરીવાર જે નવો વેબ્રિજ ગ્રાઉન્ડ છે તે ફૂલ જોવા મળી રહ્યો છે પીપરના ઝાડ પાસેથી. અને ત્યારબાદ ડૂમ નંબર એક છે મિત્રો, તેમાં મિત્રો ડુંગળી ઉતરેલી છે, તે પણ ફૂલ જોવા મળી રહ્યો છે. હાલ મિત્રો આજે આટલી આવક જોવા મળી રહી છે અને હાલ હરાજીનું કામકાજ સૌથી પહેલાં આજે પીપરના ઝાડ પાસેથી લેવામાં આવશે. તો મિત્રો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે ડુંગળીના બજાર ભાવ. અને મિત્રો ગઈકાલના ભાવની વાત કરું તો એકોતેર રૂપિયાથી લઈને બસો ને છોતેર રૂપિયા સુધીના હાઈસ્ટ ભાવ બોલાયા હતા. ફાઇનલી મિત્રો રસિકભાઈ આવી ગયા છે, હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે પીપરના ઝાડ પાસેથી.
થાય છે માન નહીં રૂપિયો નાખે, નહીં રૂપિયો નાખે. બસો ને એક છ બસો ને છ રૂપિયા આપણે ક્યાં રહી ગયો
બસો ને છ બસો ને છ ભાવ થયો છે. સુપર પેળપતિ છે, બસો ને છ સાઈઝમાં ઝીણા મોટી બે મિક્સમાં છે, બસો ને છ. બાકી માલ બહુ સરસ છે, બસો ને છ.
એકત્રીસ એકત્રીસ માં ગણપતિ, એકત્રીસ માં ગણપતિ.
એકસો ને એકત્રીસ એકસો ને એકત્રીસ ભાવ થયો છે પીળી મિત્રો, એકસો ને એકત્રીસ ગુલાબી પત્તી છે, અમુક પીળી પત્તી મિક્સમાં છે, એકસો એકત્રીસ.
એકાણું માં
એકસો ને એકાણું એકસો ને એકાણું ભાવ થયો છે. જામપત્તી છે મિત્રો, સરસ ક્વોલિટી છે, એકસો ને એકાણું જામપત્તીની ફૂલ સાઈઝ જોવા મળી રહી છે, એકસો ને એકાણું જામપત્તી તો છે. ઝીણી સાઈઝ અમુક, જો આ મીડિયમ સાઈઝ, વધારે ટોપ સાઈઝ છે, એકસો એકાણું. એકોતેર મિત્રો, મીડિયમ ક્વોલિટી.
એકત્રીસ, હાલ એક ને એકત્રીસ. હાલ એક બંધ છે, એક ને એકત્રીસ બંધ છે કઈ.
એકસો ને એકત્રીસ જામપતિ છે, એકસો ને એકત્રીસ ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે, એકસો ને એકત્રીસ જામપતિ, મીડિયમ સાઇઝ એકસો ને એકત્રીસ. વકલ બહુ મોટો છે.
એકસો એક, એકસો છ, અગિયાર, સોળ, એકસો ને સોળ, એકસો ને સોળ રૂપિયામાં કોણ આવ્યો? એકસો ને સોળ માં શુભમ કર. રાજકોટ લે.
એકસો ને સોળ એકસો ને સોળ ભાવ થયો છે. આ મીડિયમ સાઇઝ માલ છે, એકસો ને સોળ મીડિયમ ક્વોલિટી.
છ, એકસો છ, એકસો છ માલિક મુની આય.
એકસો ને છ એકસો ને છ ભાવ થયો છે. ગુલટી માલ છે, એકસો ને છ ગુલટી સાઇઝમાં છે, એકસો છ.
એકસો ને એકોતેર રૂપિયા બોતેર કટ્ટાના સાહેબ, ત્રણ કટ્ટા મૂકી દો બે.
એકસો ને એકોતેર એકસો ને એકોતેર ભાવ થયો છે મિત્રો, એકસો ને એકોતેર પેળપતિ છે, એકસો ને એકોતેર સાઇઝનીમાં ઝીણા મોટો બે મિક્સમાં છે, એકસો એકોતેર. મિત્રો તમે જે ભાવ જોયા તે વીસ કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો બજાર તો ગઈકાલે જેવું જ ખુલ્લું છે.